જય જવાન જય kisan મિત્રો. હવે તો આ ખેતીમાં જવું આ chipiyo છે કપાસનો, હવે આનો ઉપયોગ તો ઓછો થઈ ગયો છે. હવે લગભગ રાપ મારી અને કા ફૂંકણી હાંકી નાખે છે. આ ભાઈએ દેશી જુગાડ કરીને આ રીતનો chipiyo બનાવ્યો છે. જુઓ તમે કઈ રીતે બનાવે છે. જુઓ, આ રીતે ગ્રાઇન્ડર મારી અને લોખંડના પાઇપમાંથી, બટકું હોય લોખંડનું જાડું, એમાંથી જુઓ આ રીતનું એને કંઈક વી આકારનું કાપી લીધું છે. એટલે હવે આને સરખાએ ઘસી ગ્રાઇન્ડર હું એ અને કમ્પ્લીટ કરી અને પછી આ રીતનો ચીપિયાનું કામ એ બનાવે છે. જુઓ તમે, એટલે આ રીતનું વી આકારનું લોખંડનું બટકું કપાઈ ગયું છે. હવે જુઓ, આ એક મજબૂત સારો એવો પાઇપ લેવાનો છે, જેને આ ચીપિયા વડે વેલ્ડિંગ થ્રુ આપણે ચોંટાડવાનું રહેશે. આ રીતનું જોઈ લ્યો, એકદમ સરસ રીતે વેલ્ડિંગ કરી નાખવાનું છે. વેલ્ડિંગ થઈ જાય એ પ્રમાણે કમ્પ્લીટ વેલ્ડિંગ ઉખડે નહીં એ રીતનું સારું એવું વેલ્ડિંગ મારવાનું છે. એટલે આ જુઓ, તમારો chipiyo થઈ ગયો છે ત્યાર કપાસની હાઠિયું કાઢવા માટેનો. અને આ ભાઈ દેશી જુગાડનો chipiyo છે, જુઓ તમે, એમાં કાંઈ ઘટે નહીં. આ રીતે બેસાડો એટલે આ રીતનો કપાસ ઉપડતો જાય છે. આ રીતના chipiyo છે દેશી જુગાડવાળો. અને આવે છે ઓલા પણ જે આ પગ હું એ રાખવાના, પણ અત્યારે તો આ ચીપિયાનો ઉપયોગ હવે ઘટી ગયો છે. છતાંય હજી ઘણા લોકો આ રીતની હાઠિયું કાઢે છે. એટલે આ રીતનો જુગાડ છે ચીપિયાનો. તમને કેવો લાગ્યો? જરા સારો લાગ્યો હોય તો વિડીયાને લાઈક, શેર અને ફોલો કરતા રહેજો અને યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો.